અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે જે લોકો રોજ ટ્રાવેલ કરતા હોય છે એ લોકો માટે ખુશ ખબર છે. અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રોની સીધી કનેક્ટિવિટી મૂકવામાં આવી છે. વાસણા એપીએમસીથી સેક્ટર-1 વચ્ચે મેટ્રો ટ્રેનની ફ્રીક્વન્સીને વધારવામાં આવી છે. મેટ્રો રેલવે સેફ્ટી કમિશનરની મંજૂરી આગળ આવી છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ અને ગાંધીનગરની metro રૂટ પર મુસાફરોને મોટી રાહત મળી છે. મેટ્રો રેલ સેફ્ટી કમિશનર તરફથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ડાયરેક્ટ કનેક્ટિવિટી સાથેની મેટ્રો ટ્રેનની ફ્રીક્વન્સીને વધારવાની મંજૂરી મળી ગઈ છે. આ નવી વ્યવસ્થા અંતર્ગત મુસાફરોને સેક્ટર-1 અથવા ગિફ્ટ સિટી જવા માટે મોટેરા સ્ટેડિયમ કે જીએનએલયુ સ્ટેશન પર ટ્રેન બદલવાની જરૂર નહીં પડે. આ સુવિધા 15મી ફેબ્રુઆરીથી એપીએમસીથી સેક્ટર-1 અને ગિફ્ટ સિટી સુધી શરૂ થશે. મુસાફરોની સુવિધા માટે વધારવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જીએનએલયુ સ્ટેશન અને ગિફ્ટ સિટી ઓફિસરો વચ્ચે બસની સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. એ બસ હર 30 મિનિટે ત્યાં જ ઉપલબ્ધ રહેશે. આ બસ સેવા પીડીઈયુ થઈને જશે, જેના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને પણ વધુ લાભ મળી શકશે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.